નમસ્કાર મિત્રો, ખૂબ જ આનંદના સમાચાર હું આપને આપી રહ્યો છું. આજે તારીખ 24/10/2021ના ન્યૂઝપેપરમાં ગુજરાત સરકાર દ્વારા ગુજરાત રાજ્ય પોલીસમાં ભરતીની જાહેરાત આવી ગઈ છે. જી હા મિત્રો, 10,459 ભરતીઓ બહાર પડી છે અને તેની જાહેરાત આજના ન્યૂઝપેપરમાં આવી ગયેલ છે. મિત્રો, આ પરીક્ષામાં પાસ થવા માટે તેની તૈયારી માટેના વિડીયો હું અવારનવાર મૂકી રહ્યો છું અને હજી પણ દરેકે દરેક કન્ટેન્ટના દરેકે દરેક વિષય વસ્તુના વિડીયો હું આજ મારી ચેનલમાં મૂકીશ. તો મિત્રો, સૌથી પહેલાં જાહેરાત જુઓ અને તે મુજબ તેનું ફોર્મ ભરો અને ત્યાર પછી તેને લગતી ખૂબ જ તૈયારી કરો અને આપ સૌ ગુજરાત પોલીસમાં પોતાની કારકિર્દી બનાવો તેવી આશા સાથે ચાલો આપણે ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવેલ જાહેરાતની વિગતે વાત કરીએ. મિત્રો, ગુજરાત પોલીસ દળ વર્ગ 3 સંવર્ગની જગ્યાઓ સીધી ભરતીથી ભરવા માટેની જાહેરાત. જાહેરાત ક્રમાંક LRB 2021-22/2. Gujarat police દળમાં લોકરક્ષક કેડરની હથિયારધારી, બિન હથિયારધારી કોન્સ્ટેબલ, લોકરક્ષક અને એસઆરપીએફ કોન્સ્ટેબલ વર્ગ 3 સંવર્ગની નીચે મુજબની કુલ 10,459 ખાલી જગ્યાઓ સીધી ભરતીથી ભરવા માટે લોકરક્ષક ભરતી બોર્ડ દ્વારા ફક્ત ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવી રહી છે. તો મિત્રો, અનુક્રમ નંબર, સંવર્ગ અને ખાલી જગ્યાની વિગતો જોઈએ. મિત્રો, અનુક્રમ નંબર, સંવર્ગ અને ખાલી જગ્યાની સંખ્યા. પહેલી ભરતી જે છે એ બિન હથિયારધારી પોલીસ કોન્સ્ટેબલ લોકરક્ષક દળ પુરુષો, જેની જગ્યાની સંખ્યા છે 3492. બીજું, બિન હથિયારધારી પોલીસ કોન્સ્ટેબલ લોકરક્ષક મહિલાઓ માટે, તેની જગ્યાઓ છે 1720. નંબર 3, હથિયારધારી પોલીસ કોન્સ્ટેબલ લોકરક્ષક પુરુષ, તેની જગ્યાઓ છે 534. હથિયારધારી પોલીસ કોન્સ્ટેબલ લોકરક્ષક મહિલા, જેની જગ્યાઓ છે 263. પાંચમું, એસઆરપીએફ કોન્સ્ટેબલ, જેની જગ્યા છે 4450. આમ કુલ 10,459 જગ્યાઓ ખાલી જગ્યાઓ છે, જેની સીધી ભરતી કરવાની છે.
મિત્રો, ઉપર જણાવેલ તમામ સંવર્ગની ખાલી જગ્યાઓની વિગત https://ojas.gujarat.government.inની વેબસાઇટ ઉપર ભરતી અંગેનો મૂકવામાં આવેલ સૂચનાઓમાં દર્શાવવામાં આવી છે, જે વિગતો જોઈ લેવાની રહેશે. નંબર 3, લોકરક્ષક ભરતી અંગેની વિગતવારની તમામ સૂચનાઓ તારીખ 23/10/2021ના રોજ આ જ વેબસાઇટ તથા લોકરક્ષક ભરતી બોર્ડની વેબસાઇટ જે છે lrdgujarat2021.in પર પણ અપલોડ કરવામાં આવેલ છે. આ તમામ સૂચનાઓની કાળજીપૂર્વક વાંચી નિયમોનો પ્રવર્તમાન જોગવાઈઓ મુજબ લાયકાત પરિપૂર્ણ કરતા અને ઈચ્છા ધરાવતા ઉમેદવારોએ તારીખ 23/10/2021 બપોરે કલાક 15થી તારીખ 9/11/2021 રાત્રિના 11:59 કલાક સુધી દરમિયાન ojasgujaratgovernment.in website પર જઈ પોલીસ ભરતીની જાહેરાતના પેજ પર જઈ ઓનલાઈન અરજી કરવાની રહેશે. અરજી ઓનલાઈન જ કરવાની છે. એટલે કે મિત્રો, આપણને તારીખ આપી છે 23/10/21થી 9/11/2021. નંબર 4, ઉમેદવારે ઓનલાઈન અરજી કરતા પહેલાં જે તે સંવર્ગની જગ્યાઓ માટે ભરતીને લગતા શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા તેમજ અન્ય સૂચનાઓ વેબસાઇટ પર કાળજીથી વાંચી લેવાની રહેશે. ઉમેદવારોએ ઓનલાઈન અરજી કન્ફર્મ થયા પછી તેની પ્રિન્ટ કાઢી પોતાના પાસે રાખવાની રહેશે અને જ્યારે ભરતી બોર્ડ દ્વારા માંગવામાં આવે ત્યારે તે રજૂ કરવાનું રહેશે. 6 નંબર, ઉમેદવારે ઉપર જણાવેલ જગ્યાઓ માટે ફક્ત એક જ અરજી કરવાની રહેશે અને કોઈપણ સંજોગોમાં ટપાલ કે રૂબરૂમાં કોઈપણ કચેરીમાં અરજી મોકલવાની રહેશે નહીં. તેમજ આવા અરજીપત્રકો કોઈપણ કચેરીમાં સ્વીકારવામાં પણ આવશે નહીં, જેની ઉમેદવારોએ ખાસ નોંધ લેવી. સાતમી સૂચના, ભરતી અંગેના નિયમો, ઠરાવો, પરિપત્રો જે છે એ home.gujaratgovernment.in અને GAD Gujarat government in website પર ઉપલબ્ધ છે. સ્થળ ગાંધીનગર, તારીખ 23/10. હસમુખ એચ પટેલ, આઈપીએસ, અધ્યક્ષ, લોકરક્ષક ભરતી બોર્ડ 2021 અને મેનેજિંગ ડાયરેક્ટર, ગુજરાત પોલીસ આવાસ નિગમ, ગાંધીનગર. મિત્રો, આ છે જાહેરાત 10,459 પોલીસ ભરતીની. ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવેલ આ ભરતીમાં તક મેળવવા માટે, સર્વિસ મેળવવા માટે આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને આ પ્રકારના જરૂરી તૈયારી માટે મારી વેબસાઇટની અંદર, મારી ચેનલની અંદર હું સમયાંતરે વિડીયો મૂકતો રહીશ, તો વિડીયોને જુઓ અને તેના આધારે તમે પણ પોતે પરીક્ષાની તૈયારી કરી અને આપની કારકિર્દી પોલીસ ક્ષેત્રે બનાવો તેવી આશા સાથે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા માટે આપને વિનંતી છે. આપનો સમય આપ્યો એ માટે આભાર. Thank you, ધન્યવાદ, thank you.